કાનુડાને મળવા માટે, બરાબર ને? કારણ કે કાલે જવાનું છે મારે રાપર. કાનુડાનું નામ હું તમને એનાઉન્સમેન્ટ કરવાનો છું. હા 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 હા, ક્યુટ કાનુડો હે ને, પણ કાનુડાને હે ને ચાંદલો થઈ ગયો. જો, કયા નામનો છે ખબર?
આમ કરજે, આમ આમ કરજે.
ટાટા કહી દે. હા, આ તીર્થભાઈ કાકા બની ગયા હવે. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you, thank you.
જે યુગ અને નિહાલમાંથી કયું નામ સારું? યુગ મારો દીકરો, પછી મારા મમ્મીના પપ્પા લક્ષ્મણ બાપા અને એના પપ્પા વીરા બાપા. પાંચમી પેઢી થઈ બાપા. કારીગર લાગલ પડ્યા હે ને, પણ નહીં, કોઈ દી વારો જ આવે નહીં સાઈડમાં, પણ આજે સાઈડમાં બેસવાનો વારો આવી ગયો છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સેમ ડેની અંદર, પણ અત્યારે દિવસ પૂરો અને રાત થઈ ગઈ છે. રાતના 9 વાગ્યા છે અને અત્યારે મારે જવાનું છે કાનુડાને મળવા માટે, બરાબર ને? કારણ કે કાલે જવાનું છે મારે રાપર, એટલે પછી આપણે મહિના દિવસ સુધી આપણે મળી નહીં શકીએ રૂબરૂ. એટલા માટે અત્યારે જાય થોડી વાર 2-3 કલાક ત્યાં રોકાશું, કાનુડાને રમાડશું અને આજે કાનુડાનું નામ હું તમને એનાઉન્સમેન્ટ કરવાનો છું, બરાબર? તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો, બરાબર? બસ થોડી વારની અંદર જ હું ગાડી લઈને નીકળું છું. ગામમાં ને ગામમાં જવાનું છે, કારણ કે દૂર તો જવાનું નથી, બરાબર? એટલે સમજો ને 10 મિનિટનો રસ્તો છે અહીંયાથી આપણા ઘરેથી કાનુડા પાસે પોગવા સુધીનો, બરાબર? એટલા માટે કંઈ લાંબો સમય કે લાંબો સફર છે નહીં. હમણાં થોડી વારમાં પહોંચી જાય અને કાનુડાને સૌ પ્રથમ તો મળશું આપણે, અને એના પછી આપણે એનું નામનું એનાઉન્સમેન્ટ તમને કરશું. અને પછી અત્યારે કાનુડાને જોશું. પછી મેં તમને વાત કરી હતી એ પ્રમાણે કે કાનુડો છે ને એ હું મારા મામાની ઘરની સાઈડથી જોઈએ ને તો પાંચમી પેઢી થઈ ગઈ, બરાબર? એટલે માનો કે કાનુડો, પછી હું, મારા મમ્મી, મારા મમ્મીના પપ્પા અને મારા મમ્મીના પપ્પાના પપ્પા પણ હજી હયાત છે, બરાબર? એને કાલે હું જઈશ અહીંયાથી પીપળવા, એટલે બધું આપણે આજે જોવાનું છે આજના વ્લોગની અંદર જ. તો તમે વ્લોગની અંદર બન્યા રહેજો. તો બસ આપણે કાનુડા પાસે જવા માટે નીકળી જ ગયા છે ને આપણે જાય ને ભાણેજ આપણે ભેગો ના હોય હું તો બને જ નહીં. અને અત્યારે ગાયું ના હોય ભાણેજ. આપણે કાલે રાપર જશું ને ભાણેજ ને એ એના ઘરે જશે, એટલે કાલે આપણે બધાને છે એ વિદાય ભેગી લેવાની છે, નહીં ભાણેજ? હે ભાણેજ, ગાયું ક્યાં?
હમે.
અહીંયા અત્યારે ન હોય ભાઈ, જો અહીંયા હે ને અત્યારે ના હોય. બાકી બસ હાલો, હવે થોડી વારની અંદર જ આપણે જઈએ અને પહોંચીએ કાનુડા પાસે. તો બસ આપણે અહીંયા કાનુડા પાસે પહોંચી જ ગયા છે અને જુઓ, હા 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 હા, ક્યુટ કાનુડો હે ને. પણ હમણાં તો રોતો હતો, પણ હવે વળી શાંત થઈ ગયો. અને બસ હમણાં થોડી વારમાં જ આપણે એને ચાંદલો કરવાનો છે. જુઓ, કેનો ચાંદલો? નામનો, બરાબર ને? નામ હું તમને જણાવીશ, બાકી પછી હું તમને પેઢીઓ બતાવીશ. એક તો જો મારા મમ્મી તો અહીંયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એક આ કાનુડો, એના પછી હું, મારા પછી મારા મમ્મી, અને એના પછી મારા મમ્મીના પપ્પા, એ કાલે આપણે જોવાના છે, એના પપ્પા પણ કાલે જોવાના છે, બરાબર ને? 5 પેઢી ભેગી, બરાબર ને?
બાકી જો હે કાનુડા. મોટો થઈ ગયો ને 5-6 દિવસમાં. હોય કાનુડા. હાલો તો બસ થોડી વારમાં પછી ચાંદલો કરીએ. તો હવે કાનુડાને હે ને ચાંદલો થઈ ગયો. જો કયા નામનો છે ખબર? એક હતું નિહાલ, નિહાલ કે કઈ
હાલો.
નિહાલ, અને બીજું હતું યુગ. એમાંથી બેમાંથી એક નામનો આપણે એને ચાંદલો કર્યો છે. તમે અત્યારે કોમેન્ટ કરીને મને કહેજો કે આપણે કયું નામ એને રાખ્યું હશે. જો વાહ દોસ્ત વાહ, ચાંદલો કર્યો પછી તો એવો મસ્ત લાગે હે ની. હે ચાંદલો તો ચાંદલો છે ભાઈ. જુઓ મારું એક હાથે મોબાઈલ સંભાળવો, એક હાથે એને સંભાળવો, એટલે બધું થોડુંક તકલીફવાળું છે. પણ જોઈ લ્યો તમે, ના એમ એડ નહીં આવે. આમ જુઓ તો આપણે આ કાનુડાને શું નામ આપ્યું હશે, યુગ કે નિહાલ? બેમાંથી એક છે. પણ વિડીયોને એન્ડ સુધી તમને હું કહી દઈશ. બાકી અત્યારે છે એ આપી દીધું છે આપણે નામ અને એનો જ આ ચાંદલો. કાલ સાંજે આપણે કાનુડાને મળ્યા ને એના પછી આવી ગયા હતા ઘરે. આજે દિવસ બીજો ને આજે આપણે હવે રાપર જવાનો સમય થઈ ગયો છે. તો જો હિરેનભાઈ અને મારા પપ્પાએ એને ગાડી કરી નાખી તૈયાર, કપ લેટ. ભલે હાલો,
ભલે ભલે, હા હા.
મળીએ વાં મહિના વાં. અને આ બધું ભાણેજી બેઠા, પણ હું આ બધું તમને બતાવું. ભલે પાણી, હા પાણીની બોટલ રાખી દો, નહીં તો વળી ભૂલાઈ જાય.
આવું તારે?
હાલો તો હવે ભાણેજુ
હા હા, આમ કર દે, આમ આમ કર દે.
ટાટા કહી દે. હા ના ના સરસ, હાલો.
હાલે આ બંધ કર, બંધ કરી દે.
હે હા બાકી હાલો હવે આપણે અહીંયા આપણે ઘરેથી જઈશું પીપળવા. ત્યાંથી હર્ષદને, મારા રામ મામાને એ બધાને લઈ જવાના છે આપણી સાથે. પણ એની મોર જે આપણે બે પેઢી જોવાની બાકી છે એ ત્યાં આપણે જોશું અને પછી ત્યાંથી નીકળશું. અને અહીંયા જો ગાયો પણ જોઈ છે અને નેત્રંગ ને જોઈ લો. ભલે હાલો હવે આપણે નીકળીએ. આપણે આપણા ઘરે બધાને મળી, છેલ્લે ગાયો જોઈ અને પછી પહોંચી ગયા અહીંયા આપણા મામાની વાડીએ. તીર્થભાઈ જય માતાજી.
જય માતાજી.
શું કહો?
બસ હું આવ્યો.
રામ રામ તો કરો.
રામ રામ.
હે રામ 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 રામ. રાજવીરભાઈ રામ રામ. બાકી આપણે જે તમને વાત કરી છે કે એક તો જણાવી દઉં નામ.
હાલો રસ પીવો.
હે આ તીર્થભાઈ કાકા બની ગયા હવે, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you, thank you.
તમને બી.
Thank you.
નામ શું રાખ્યું કઈ દાલ?
મને નથી યાદ.
નહીં? હાલ હું તમને જણાવી જ દઉં અત્યારે જે યુગ અને નિહાલમાંથી કયું નામ સારું?
યુગ. યુગ.
હા, બંને ભાઈને જે ગમે છે ને એ જ આપણે આપણા કાનુડાનું નામ આપ્યું છે, યુગ નામ આપ્યું છે, બરાબર? તો આ યુગ તમને નામ કેવું લાગ્યું એની પહેલાં તો કોમેન્ટ કરી નાખજો. અને એના પછી જે આપણે પેઢીની વાત કરી હતી, એક તો મારો યુગ, હું, મારા મમ્મી અને એના પછીની બે પેઢી રહી ને એ સામે જો બેઠા છે, બરાબર? એ હમણાં થોડી વારમાં જ આપણે જોઈએ. બાકી આ તીર્થભાઈ છે એની ગાયો બતાવે છે, ભેંસો બતાવે છે, તે આપણે અત્યારે જોઈ લઈએ.
આ જો, આ જો.
શું છે, શું છે એમાં?
હમણાં એક વસ્તુ બતાડું.
એમ સિક્રેટ છે? ઝપટ કર, ઝપટ કર, ઝપટ કર. ઓહો, રસ પાવ કે નહીં કોઈ? હે, રસ પાવમાં મહેમાનને પાવ કે નહીં?
બધીને ભાઈ.
એમ તો લ્યો લ્યો લ્યો, પીવડાવો થોડોક. રસ કાઢવાનું શું કહેવાય કે આમ મહેનત કરીને રસ નીકળે ને એ મશીન એને શું કહેવાય, જે કહેવાતું હોય તે?
થોડો
સિસોડો. આમાં તો હેન્ડલ મારવામાં તકલીફ પડતી હશે કે નહીં? નહીં, કાંઈ વાંધો નહીં.
જલ્દી કરવું પડે, ક્યાંય અટકવાનું નહીં.
રસ પીવડાવો, રસ પીવડાવો યાર. તો આપણે ત્યાં રસ કાઢવાનું કામ ચાલુ છે અને આપણે આવી ગયા અહીંયા. મેં તમને વાત કરી હતી એ પ્રમાણે હર્ષદભાઈ જો તૈયાર છે. હર્ષદભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, મેં રામ મામા તૈયાર છે. અને હવે તમે ચેક કરો લક્ષ્મણ બાપાને અને વીરા બાપાને. બાપા રામ રામ.
રામ રામ ભાઈ.
રામ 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 રામ. મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે સૌ પ્રથમ તો યુગ, યુગ પછી યુગ મારો દીકરો, પછી મારા મમ્મીના પપ્પા લક્ષ્મણ બાપા અને એના પપ્પા વીરા બાપા. પાંચમી પેઢી થઈ બાપા, હયાત પેઢી પાંચમી.
પાંચમી, હા.
તમે કંઈ કહેવા માંગો?
પાંચમી પેઢી છે એમ તો કહું, તો બીજું કંઈક બોલવું પડે.
ના, આ શું છે ખબર કે આમ શું કહેવાય કે માણસને એક એવો સંદેશ આપે કે જે તમે મતલબ કે તમારું જીવન કઈ રીતે તમે પસાર કરો ને એના ઉપર તમે અત્યારે એવું નથી કે બધા માણસ છે એ ટૂંકું આયુષ્ય હોય ને જીવન ટૂંકા થઈ ગયા એવું નથી. અહીંયા તમારી સામે જીવતું જાગતું ઉદાહરણ પાંચમી પેઢી, બરાબર ને? બાકી કાંઈ? હો, હું મારા મામાના ઘરની સાઈડથી, બરાબર ને? હું નહીં, મારા મામાના ઘરથી સાઈડથી. હે, અમરામાં લીધો છે ને ફોટો, એ આવી જાય ને મારા મમ્મીના ઓલામાં આવી જાય ને એ.
અમરાનું
એટલે તો આ એક શું મારે એવું હતું કે આ પાંચમી પેઢી થઈ તો તમારે સુધી પહોંચાડું, બરાબર? આ મેસેજ, આ સંદેશ, એટલા માટે આજે સ્પેશિયલી શું આપણે અહીંયા પહોંચ્યા હતા પીપળવા અને આ શું હકમ થઈ ગયો કે તમને જોવાનો મતલબ આમ શું કહેવાય કે એક મોકો મળી ગયો અને મેં તમને બતાવી દીધું. ફરી એકવાર હું બતાવી તમને વાત કરી દઉં, યુગ, યુગ પછી રીતેશ અને મારા મમ્મીને આપણે કાલે જોયા, બરાબર? અને આ જ બ્લોગની અંદર તમે જોયા હશે. અને મારા મમ્મીના પપ્પા લક્ષ્મણ બાપા અને એના પપ્પા વીરા બાપા. વીરા બાપાની કેટલી ઉંમર હશે?
પાંચ.
તમારી?
મારે કેને ખબર હોય, હું તો અહીંયા હતો કઈ.
મારા દાદા હે આ. એટલે દાદા નહીં, મારા નાના હર્ષદના દાદા, ચેતનભાઈના પપ્પા. તમારા બાપા હવે ક્યારે રાપર આવું?
હમ?
રાપર ક્યારે આવું તમારે?
રાપર?
રાપર કચ્છમાં.
કચ્છમાં હવે આગળ કેમાં આવું? આવીશું મારું.
ના ના, ટાઈમ મળે ત્યારે આવો. બાકી આપણે શું વાર છે હર્ષદભાઈ?
હાલો, તૈયાર જ છે.
સામે ગાડી તૈયાર છે અને પાછા આપણે જ્યારે પણ આવશું ત્યારે આવી રીતે વાતચીત કરતા રહીશું.
રસ તો લેતો.
અત્યારે થોડી ઉતાવળ હતી એટલે હવે આપણે નીકળશું અહીંયાથી અને આગળ આગળ બીજી વાત કરશું. ત્યાં આપણે લખા બાપા, વીરા બાપા સાથે વાતચીત કરીને અહીંયા તો જો પણ બાપો મારી ચાલુ છે. એટલો જ રસ નીકળ્યો હજી? હે
અહીંયા ખાટાનો છે.
ના, આમાં તો વાર લાગશે આમાં તો. હા હા, ઝપટો કરો, ઝપટો કરો, લો.
હાલ ને. આમ આમ આમ.
કારીગર લાગલ પડ્યા હે ને પણ.
બા બા આમ આમ થોડું બા.
આનું શું કરો? લીંબુ હે? હે આવડા મોટા દેશી હે કે પરદેશી? હાલો હાલો, ઝપાટો કરો, મારે મોડું થાય છે હો તીર્થભાઈ, લાગશે વાર.
હું આવશે મજા.
એવું છે. હાલો તો ઝપાટે રસ કાઢી લે તીર્થભાઈ ને પછી આપણે પીને પછી નીકળશું. આપણે ત્યાં મામાની વાડીએ છે, રસ પી અને પછી હું રામ મામા, જય માતાજી, અને માજી અને હર્ષદભાઈને અમે નીકળી ગયા છે હવે રાપર જવા માટે.
જય માતાજી.
અને રામ મામા ગાડી હલાવે કારણ કે એને સાઈડમાં ફાવતું નથી. હા,
નહીં હવે.
ડ્રાઇવિંગ કરે તો જ મેળ આવે. તો મેં કીધું સારું, કારણ કે હું એટલા આ 2-3 વર્ષથી આ ગાડી લઈને જાઉં ને આવું ને, આજ પહેલી વાર સાઈડમાં બેઠો.
બેહવામાં તો કઈ ટેન્શન નહીં ને.
નહીં કોઈ દી વારો જ આવે નહીં સાઈડમાં, પણ આજે સાઈડમાં બેસવાનો વારો આવી ગયો છે અને આરામ આરામથી જાય. અત્યારે લગભગ કેશોદ પહોંચવા આવે છે અને રાત્રે મોડું થઈ જશે, પણ આપણે કોઈ ઉતાવળ છે નહીં, ધીમે ધીમે જાય. મિત્રો આપણે 12 વાગ્યાની આસપાસ કેશોદ હતા ને અત્યારે વાગ્યા છે સાંજના 6. જો અહીંયા સામે દેખાય છે કે નહીં? ના, દેખાતું નહીં. અને અત્યારે આપણે રાજકોટ વટી ગયા છે, બરાબર. અને કેવો છે રસ્તો, બરાબર છે કે વાત જ થાય એમ નહીં?
રસ્તો તો ક્યાંક ક્યાંક ખરાબ રસ્તામાં કામ ચાલુ છે.
હા, એવા રસ્તા હેરાન કરે છે કે ન તમે પૂછો એની વાત, બરાબર. થોડાક હાલી જાય ટ્રાફિક, એમાંય જુનાગઢ તો ગાયે ગા આવી જાય, બરાબર. આપણે 3 વાગે જુનાગઢ પહોંચી ગયા હતા, 3થી 4, 4થી 5, 5થી 6 વાગે છે રાજકોટ પહોંચ્યા, એટલી વાર લાગી ગઈ. પણ હવે આપણે વરી ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે, મોરબી રોડ ઉપર આવી ગયા છે અને હવે અહીંયાથી વહેલું આવે રાપર. તો મિત્રો આપણે એમને એમને એમ એમ પહોંચી ગયા કચ્છની અંદર, સામખિયાળી પહોંચ્યા છે. અત્યારે જમવા માટે આવ્યા હતા, જમી લીધા. કે મજા આવી ને કમ્પ્લેટ. અને હવે રામમામા એવું કહે છે કે હવે તમારો વારો છે ડ્રાઇવિંગ કરવાનો, ચાવી લઈ લીધા આપણે. અને અહીંયાથી હવે 40-45 કિલોમીટર જેવું અંતર રહ્યું છે, તો પહોંચાડી દઈએ સીધા રાપર. મિત્રો હવે આપણે સામખિયાળીથી પહોંચી ગયા આપણા ઘરે રાપર. અને હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે.